શું તમે ફરવા જવાનું વિચારી રહ્યા છો? શું તમે ફેમીલી સાથે ફરવા જવા માટે વિશ્વાસુ ટુર સંચાલકની શોધમાં છો? તો આવો તમને મળાવીએ એક એવા ટુર સંચાલક સાથે, એ પણ પાટણમાં. છેલ્લા 9 વર્ષથી લોકોના વિશ્વાસ જાળવી રાખતી સંસ્થા, જેમની એજન્સીનું નામ છે સ્નેહા ટૂર્સ, જેનું સરનામું છે 205, શ્રીકુંજ પ્લાઝા, ગાયત્રી મંદિર રોડ, પાટણ. તો આજે જ કરો તેમની મુલાકાત. સ્નેહા ટૂર્સ આપે છે pre purchase flight, resort booking, domestic packaging, international packages. તો કરો અમારો સંપર્ક. હાલમાં જ તારીખ 25, 26 અને 27 જુલાઈ સુધી ટ્રાવેલ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લકી ડ્રો અને આકર્ષક ગિફ્ટ તો ખરી જ. સ્નેહા ટૂર્સ આપે છે દુબઈ પેકેજ, જેમાં 63,000 સાથે આવવા જવાના વિઝા તથા ફ્લાઇટ અને થ્રી સ્ટાર હોટેલમાં બ્રેકફાસ્ટ અને સાઇટ સીન એરિયા, જેની એન્ટ્રી ફી પણ અંદર સમાવેશ, એ પણ પ્રાઇવેટ ટ્રાન્સપોર્ટ. અને બીજી ધમાકેદાર ઓફર છે 70,000માં બાલી, અમદાવાદથી આવવા જવાની ફ્લાઇટ અને પાંચ નાઇટ કુતા અને એક નાઇટ પ્રાઇવેટ પુલ વિલામાં રોકાણ, photography and river rafting and more. બીજા અનેક ઇન્ક્લુઝન સાથે 99,999માં 31 ઓક્ટોબરે સ્નેહા ટૂર્સનું પોતાનું ડિપેર્ચર મેનેજર સાથેની દુબઈ ટૂર, જેમાં ડિનર, બ્રેકફાસ્ટ, 5 રાત્રિ રોકાણ, દુબઈમાં સાઇટસીઇંગ એન્ટ્રી ટિકિટ સહિત બીજા ઘણા બધા પેકેજ ઉપલબ્ધ છે. તો આવો મુલાકાત કરો સ્નેહા ટૂર્સ, જેમનો સંપર્ક નંબર છે 9898495006, 8000304130.